નમસ્કાર દર્શક મિત્રો ગુજરાતીમાં એન ન્યુઝ હાર્દિક સ્વાગત છે આવો જોઈએ આજના મુખ્ય સમાચાર ભરૂચ જિલ્લાના વાઘરા તાલુકાના દહેજ ગોદરેજ કંપની માંથી નીકળેલ એકસો બાનું બિલ ના વોલ્વો ટેલર આકર્ષણ જમાવ્યું દહેજથી મુલેર થઈ આમોદ આમોદ તાલુકાના બ્રિજ તેમજ જંબુસર નદીના બ્રિજની બાજુમાં અલગ બાયપાસ બ્રિજ બનાવી પસાર કરવામાં આવી રહેલ દહેજ ગોદરેજ કંપનીમાંથી ઓવર ડાયમેશન કાર્ગો નામના વિશાળ બોઇલરને વડોદરા આઈઓસીએલ કંપનીમાં લઈ જવામાં આવી રહ્યું છે જે હાઈવે પરથી પસાર થતા વાહન ચાલકો અને ગ્રામજનો માટે આકર્ષણ જમાવી રહ્યું છે જે એમ હેવી બક્ષી શિયાળ કંપની દ્વારા આ ઓવર ડાયમેશન કાર્ગોની દહેજથી બરોડા આઈઓસીએલમાં ડિલિવરી કરવામાં આવી રહી છે આશરે ચારસો ટન વજન ધરાવતા ડાયમેશન કાર્ગોને ડઢર નદીના ખખડત બ્રિજ પરથી પસાર ન કરતા બાજુમાં બ્રિજ બનાવી પસાર કરવામાં આવશે મીડિયા કર્મીઓ દ્વારા તપાસ કરવામાં આવતા આ વિશાળ મહાકાય રાક્ષસી કાર્ગોની ડિલેવરી માટે ભરૂચ એસપી અને ડીજીવીસીએલ અને એમજીવીસીએલ તેમજ જેટકો અને હાઈવે ઓથોરિટીની પરમિશન દ્વારા લઈ જવામાં આવી રહ્યાની માહિતી મળી રહી છે મારું નામ દેવેન્દ્ર છે અને હું જેમ બક્ષી હેવી પ્રાઇવેટ લિમિટેડ કંપનીથી છું અને હું અહીંયા ઓપરેશન આસિસ્ટન્ટ મેનેજર છું અને અમારી કંપની આ મોટું ઓડીસી બી ઓડીસી એટલે ઓવર ડાયમેન્શન કાર્ગો જે મોટા મોટા હેવી પેકેજ છે જે અત્યારે ઘણા ટાઈમ પહેલાં બારે એટલે આઉટ ઓફ કન્ટ્રીમાં જે ઓપરેશન થતાં હતાં અત્યારે આપણા ભારતમાં થાય છે અને આ મોટું પેકેજ પહેલાં ઇમ્પોર્ટ થતા હતા અત્યારે મેન્યુફેક્ચરિંગ અહીંયા થાય છે આપણા ઇન્ડિયામાં ત્યારે આ દહેજથી ગોદરેજ કંપનીમાંથી આ મેન્યુફેક્ચરિંગ થયું છે થયેલું છે અને આને અમે દહેજથી વડોદરા આઈઓસીએલ કોયલીમાં રિફાઈનરીમાં લઈ જઈએ છીએ અને આ તમે જોઈ રહ્યા છો આ વોલ્વો પુલર કહેવાય વોલ્વો ગાડીઓ અને એક્સેલ્સ કહેવાય છે અને એ ગાડીઓ છે અને આનામાં એકસો ને બાણું ટાયર છે ટોટલ અને અમે પાંચ જગ્યાએ જ્યાં બ્રિજ મોટા મોટા બ્રિજ આવે છે ત્યાં અમે બાયપાસ બનાવ્યા અને બાયપાસ બનાવ્યા પછી અમે અમને ક્રોસ કર્યા છે ત્રણ ત્રણ કુલર લગાડીને અને અહીંયાથી અમે લઈ જઈએ છીએ વડોદરા આઈઓસીએલમાં અને થેન્કસ ટુ ડીજીવીસીએલ એમ જેટકો અને પોલીસ સ્ટાફ જેમનું અમે પરમિશન લઈને અને એમનો પણ હાથ સહકાર બહુ જ સરસ અમને મળ્યો અને એના બદલ હું એમને બધાને હું દિલથી એમનું અભિનંદન કરવા માગું છું અને આ ગોદરેજ દહેજ ગોદરેજ દહેજથી જે અમે આજથી ચાર દિવસ પહેલાં અમે શરૂઆત કરી હતી મૂવમેન્ટ સ્ટાર્ટ કરી હતી દહેજથી અને અત્યારે અહીંયા આમોદમાં અમે પહોંચ્યા છીએ આમોદ હજી ક્રોસ જ કરેલું છે અને ડાઢર નજીક નદી પાસે અમે પહોંચેલા છીએ અત્યારે અને અત્યારે અમારું આ બાયપાસ રેડીથી જે થઈ થઈ ગયેલું છે એટલે અમે અત્યારે હવે અહીંયાથી જંબુસર ક્રોસ કરશું જંબુસર જવાનું તૈયારી કરશું અને બે ત્રણ દિવસમાં અમે વડોદરા આયોસેલ પહોંચી જશું